મોટા આજ તો દીમાં બે વખત નહીં, માજી ગરમી જ નથી મળતી. હે તું પંદર દિવસ નથી નાહ્યો, તને કઈ થતું નથી?
મોટા આપણને કાંઈ ન થાય.
એટલે કા
આપણને શું થાય? કાંઈ ન થાય. આ આજે મોટા એક વાત તને ખબર છે?
હું
કાલ હું ન્યૂઝ જોતો હતો, માણા મરી જાય નાવા હાટુથી, પંદર પંદર દી નો નાય, મહિનો નો નાય,
હમ તને એમ કઈ થતું નથી?
મને કાંઈ ન થાય. આપણને શું થાય?
નાવાનું નહીં જડતું હોય તને.
આપણને નો એવું આવે,
તમને જડે જ નહીં, તમારે નાવા નાવાનું હોય જ નહીં, તેમ નાવાનું તમને નો ઈચ્છા હોય.
અમારે એવું આવે જ નહીં, એવો નાવાનું આવે જ નહીં પૂરા.
મરી જશો, ગંધાસ કેટલો.
મોટા મને તો મહિનો થઈ ગયો નાવામાં જ નથી થતું,
એ સારું તને વળી નાવું એમ ન થાય,
પણ હવે એવું લાગે કે હવે નાવું પડશે.
નાવું જ પડે ને. ગંધાસ કેટલો ભાઈ,
આ તડકો જેવા થાય, હવે નાવું પડશે.
નાવું જ પડે ની મારે
કે હું નાઈ આવું?
ના હે મારે શું છે,
શેમ્પુ કયું હોય અંદર બાથરૂમમાં?
હું કા કોઈ દી શેમ્પુ દઉં?
તો લક્ષ તો હશે ને,
લક ચાલ આ કઈક હમણાં જોયું પીડ્યું છે તાર હાટુ.
હાબુ તો હે ને,
હું કોઈ દી હાબુ દેતો જ નથી,
સંદૂર તો હે ને.
પણ હાબુ દેતો જ નથી, ક્યાંથી હોય બધું?
હાલો ને હાલ છે, આપણે ક્યાં એવા વીઆઈપી દીકરા હેવી કા.
આપણે અહીંયા ટીકડી લઈ લેવાની હોય, પણ રોજ નાવું પડે, બાકી મજા ન આવે.
હું નાઈ આવું તે તમે નાસ્તો લઈ આવો.
હા કા પૈસા આવી ભૂખા આવી લોદર પૈસા જ નથી.
એવું એમ ને?
હું માવાના તાર પાસે માંગુ.
હા તે હારું, હું નાઈ આવું. મારું દીકરું નાવું તો પડશે, એની પેલા પ્રેશર આવ્યું છે, પેચર બહાર જવા જવું પડશે. આને પેચર પેલા લાગ્યું હે મારું દીકરું. એ તારા બાપી, એ મોટા, હા અંદર બાથરૂમમાં દાદા મોટા જબરા હે લ્યા.
લે કા શું થયું? હોય જ નહીં મહણિયા, શું વાત કરે?
અરે હા શું કે મોટા બાથરૂમમાં હું નાયા વગર નાયો જો મોટા.
હાલ તો હાલ તો જાય, હાલ તો જાય.
હાલ જોવા જઈએ હાલ.
તું પેલા રી ગયો, મને બીક લાગે.
મોટા તારે મજા.
પેલા તું રી ગયો.
મોટા મને તો બીક લાગે. અરે મોટા, અરે હટો હટ ફોન કર તું.
અરે પણ કરું કરું ક્યાં બાપજી? એટલે અહીં આવો ને, દાદાગીરી ગયા દાદા પકડવા.
ઈ દાદો નહીં, અમારો દાદો નહીં, ઓલી હાથ પેટીને ઉપર ઈ દાદો. હટાવો ને તમે.
હટ આવો, મારે મહિનો થઈ ગયો નથી નાયો ઈનો.
યા રામ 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 રામ, હટાવો હટાવો. એ તમે બીજું જાવ દો ને, હું ક્યાં રહું મને નથી ખબર, મેં ક્યાં લોકેશન મોકલું. તમે હટાવો ગમે એમ કરીને. એ ગોતતા ગોતતા ગમે એમ આવો.
હટ કે એટલે હટ કે હટ, આ મારે ગર્લફ્રેન્ડ પાસે જવાનું છે, તું હટ કે ગાય ગા.
એટલે આ અરે બાપજી હટ હો બાપુ. હા જલ્દી જલ્દી આવો આવો. આવે હો ભાઈ આવે.
હવે હે ને મારે મહિનો થઈ ગયો નાવું છે, ગર્લફ્રેન્ડ ને મળવા જવાનું છે.
નાવાનું ધ્યાન આપતા તમે, પણ નાવાનું ધ્યાન ન આપો. હા નાયા વગર નો હાલે ને તમે મહિને મહિને
મોટા ઓલાને કેટલી વાર લાગશે?
આવશે આવશે. પણ મોટા મને મજ્યો ઈ ન સમજાતું, મહણીયો આવ્યો છે કે ઈનો મજો મને વેમ છે.
મહણીયો હોય કે ક્યારે હોય છે કુંડા વાહેથી.
પણ મજો મારો બેટાનો આયા જ ગીરી ગયો મહણીયો, તેમાં કઈ સમજાતું નથી મને તો.
ઓલો મહણીયો આવ્યો નહીં ગયો પકડવા વાળો ક્યાં?
તે શું હમણાં મહણીયો મારી નાખશે, ક્યાં જઈશું?
હા દીકરો મારે નાનું હે, મહિનો થઈ ગયો,
એટલે તું ગંધા શેકુર અહીંયા રહ્યો તો બાથરૂમમાં જવાય નહીં, મહણીયો બેઠો.
ફેન માણીને બેઠો હે.
કરવું શું પણ.
હવે આવતા જશે કા?
હા આવતા જશે ને, ક્યાં જઈશ?
હા બાપુ, ક્યાં જાવ?
હા, ઓલા પણ ઓલા પણ કામ હતું, જાવ.
શું ઘર સાફ કરવા વાળા હો?
તો હું તને ઘર સાફ કરવા વાળો લાગુ હું?
તો આ ડોલ બોલ લઈને જાવ તો શું?
નાક પકડવા જાઉં.
મને કેમ ખબર પડે તેમ નાગત પકડવા જાવ?
મારી પાસે ઓલો મોરલી વકડવાની છે ને, એનેથી નાક પાણવી આવે, એટલે આમાં હું તરત પૂછી દઉં ડોલમાં.
હા, એ મને એમ કેમ ખબર પડે તેમ મોરલી વગાડો તો હાલો.
હા, પડવી છે
હા પડ્યું દો છે.
હજી ને?
હા હો, પણ બાકી એમ હો પણ. હા તો તમે હે ને અહીં પાંચ મિનિટ રહ્યો, હું ઓલા એમ્બ્યુલન્સ વાળા એકસો આઠ વાળા લેતો આવું.
હા,
હા, પાંચ જણા અહીંયા રૂમમાં ગયા હે પણ બહાર ન થાય, એમની લાશ જ આવી છે.
મારો લગભગ ઈ જ વારો આવશે. શું
હા તે પાંચ મિનિટ.
એટલે ઓલા હજુ આયા ને ગયા નહીં ને રહ્યા. આ આયા આયા તો ખરા લે.
હા બાપુ આયા તો ખરા.
ક્યાં નાક છે?
ના ક્યાં હોય? આવડા મોટા હે બાથરૂમ માં હે,
આવડો મોટા
કેટલા? બે ત્રણ
એક હોય.
બે ત્રણ તો આમાં હું લઈને આવ્યો.
અમારે તો બાથરૂમ માં એક જ છે.
જોવા હે,
ના ના અમારે નહીં, જો બીક લાગે.
મજા આવશે.
અરે બીક લાગે.
આવડો મોટો, આવડો આવડા આવડા આવડા.
આ આ તો આવડામાં આવડે ફેન માને હે.
ચાલો
હાલો હાલો, પેલા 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 જાવું નથી.
આવું ભાઈ. દસ હજાર
પેલા લેવો હોય કેટલા ઈ તો કયો.
દસ હજાર
દસ હજાર માં જિંદગી નો જિંદગી નો હાલે.
દહ નો હોય,
દસ હજાર
દસ હજાર માં તો હું અત્યારે કાઢું જ છું ઘેરું.
દસ હજાર કે હે.
દસ હજાર નો હોય.
દસ હજાર માં જ આવે તો આપડે આ હાલ્યા.
ના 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 એટલે દહ ના પંદર દઈ દેવા હે. તું કાઢ.
તું દઈશ તું
હાલા હું દે, મારે ગર્લફ્રેન્ડ ને મળવા જવું હોય, ગાય ગાય કાઢો. હાલો
મહિને નાયો નથી.
મારે નાવું મહિનાથી ના નથી, તું ગાય ગા ગાઢો જાવ.
તમે ચા નાસ્તો ને એવું લઈને રાખો તો હું એરું પકડતો હોઉં.
એટલે આ ઈ નું તું હવે સાબા નાસ્તો બધું આવી જાય, તું હડ પકડી આય, દાદા પકડી આય જાવ.
એ બાપુ તમારો છેલ્લે વહીવટ પતી જાય તેમ અત્યારે જાઓ આમ.
એટલે મોટા એટલે પકડવા ગયો હે ને, આપડે વાંયથી બાણું વાંચી લે.
હા તારો ડોલ માણિયો કડી જશે, ગુજરી નહીં જાય ને.
ઈ ઈ ક્યાં આપડે તો ક્યાં આપડે કેવું છે કોઈને.
પાંચ હજાર તો બસે, દસ હજાર.
હા દસ એટલે પંદર પંદર હજાર રૂપિયા હાલ આપડે અંદર પૂછી દઈ.
હા હા
તું આગળ રે, આગળ રે.
મહણિયા મને અંદર પૂછી દીધો, ધક્કો કોઈ દી ન દેવાય. મહણિયા આવ હમણાં મને જાણી લે તોલો આમ આમ ફુફાડા મારતો રહો,
ઓહો,
ત્યાં તું પકડવા વાળા છો કે શું છો? પકડો
પછી એમ ધક્કો ન દેવાય કોઈને.
હમણાં જ કેતો ને બીક નો લાગે, બીક નો લાગે.
બીક નો લાગે ને હમણાં
પછી આ ઓલામાં ફેણ વાળીને બેઠો તો હામો
પકડવા વાળા છો તમે? પંદર હજાર રૂપિયા તો દેવી તમને.
પંદર હજાર સીના દેવી
પકડવાના.
તો પછી
હા તો પકડો પકડો.
હા પણ તમે ધક્કો દીધો એટલે હું બી ગયો.
જાઓ જાઓ હાલો. એ નો તમારે પેઢીને તોય કઈ નો થાય, પેઢીને કઈ નો થાય.
મહણિયા બીકમાં બીકમાં મારે પાટલું પડી ગયું હતું, એને મેં ચડાવ્યું.
એ તો અહીંયા પડી ગયો તો એમ હતા જ તે બે સડાય તે
હતા જ ને કા
હા પણ એ ઓલો
લીંડુ લીંડુ ન પડી ગયું, લીંડુ ન પડી ગયું ને.
જો ઓલો અંદર હતો ને તો એક સંપલું છે એરું મજો ને એને ભૂલીને વી બીકમાં બીક.
હા લેવું થયું એટલે આમ લીંડ
હા આ એક તોય તો આ બાજુ નું ઓનકો નો પગ સોલ નાખ્યો ને ઓલો ટી બાર ભટકાણો ને એમાં.
એવું આમ લીંડુ બિંડુ ન વહી ગયું ને.
ના ના
જોજો એવું શ્રાપ બ્રાપ નું અમને દેતા કે નીકળ્યા નહીં
એવું ને પણ
હા
કા
સંપલું ને એને પડ્યું છું, ડોલ ને બધું ને એને પડ્યું છું.
એવું થયું. આ લે તો સંપલ નથી
સંપલું નથી કા
એ લઈ જો કહું ખરા ને એને મૂકીને વી આવ્યો. બીક તમે તમે ધક્કો દીધો ને એમાં.
એવું થયું. એટલે
મારું બેટું.
હશે હવે જે થયું હોય
દાદા જોયા ખરા ને?
હા મોટા જબર છે એમ તો તમને લાગે એમ.
હે ને, તમે બીવી ગયા ને.
હાલો હાલો પકડી લે, હાલો હાલો પકડી લે, હાલો.
હાલો
હાલો હાલો.
રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું.
આમાં છે ને આ તો ગાભો હે ગાભો, કેરીના પેટના ભાગી ગયા બીકણિયા, ગાભાને જોઈને ભાગે હે. મજા ગાભો ભાળીને બી જાય. ઓય ગાભો હે ગાભો, ગાભો હે.
મહણિયો બીતોય નથી.
એ ગાભો હે, ગાભો ગાભો ગાભો.
ગાભો હે.
હા, બોલો, એવડો મોટો હે તો ભાઈઓ નહીં હોય આવડો ગાભો? નાવા જો તો
પરસ્યો વાળ દીધો.
ગાભો હે ગાભો.
તો હાસ ખાત મહણિયો ગાભો બુડાણો.
બોલો, એવડો મોટો ડોળા આપ્યા તો ભાઈ તો નહીં હોય ડુંગળી જેવા ડોળા આપ્યા ને તો. આમ જો તો આવડો આમ તો પટો કરે નાખ્યા આ ગાભાના લપમાં.
બે દાડા મને પરસેવો વળી ગયો.
બીજું કઈ નહીં, પાંચ હજાર ઢીલા કરો.
એ માર પાસે લેવાના છે.
તો તમે તો બોલ્યા જાય છે પંદર પાંચ ના પંદર હજાર દઈશું, ત્યારે મોટી મોટી ફાડતા હતા.
ઓલો બોલ્યો તો હું બોલ્યો તો એ ઓલો કે નો કે તો અંદર દાદા હે દાદા હે, મને ખબર હતી દાદા કે આ હે.
આ ગાભો હે, ઓલ મારા ડોલમાં એરું હતા એ બધા મૂકીને વહી જાય.
મઈ ગયું ને મારે શું લે?
જાઓ મૂકી.
ઓ મેં કીધું તું તને કે હું આપીશ એમ.
તમે બે માંથી એક બે બેન ઘર ગણાય ને એટલે મેં એરું કાઢ્યો એટલે એરું હોય કે ન હોય એ ગાભો નીકળે.
એ તો ઓલાએ કીધું, ઓલાએ કીધું તું તાર,
મારે હું કાઢવા ગયો એટલે મારે પાંચ હજાર જોઈએ.
એ હું કાંઈ ન જાણું, ઓલાએ કીધું તું તારે એની પાસે લેવા.
એ આપણે નહીં જોવાનું, હું પાંચ હજાર રૂપિયા લઈશ.
ના ના, એ ઓલા ભાઈ મારા ભાઈ બધા મેં કીધું તું દાદો હે દાદો હે મહણિયો.
કૌશિક, એટલે ઓલો બાથરૂમમાં મારા શર્ટ નો ગાભો એક પડ્યો રહ્યો.
હા, આ કલર નો હતો
એટલે હા હા તે
મહણિયા, આ કલર નો.
કા?
મને ધંધે લગાડ્યો, મને ધંધે લગાડ્યો, મને ધંધે લગાડ્યો મહણિયા.
આપણને પાંચ હજાર દો એટલે આપણે છૂટા થઈ.
પાંચ હજાર એક કોઈ તો મહણિયા પાંચ હજાર જોતા, પાંચ હજાર જોતા.
હા હા.
ભાઈ ભાઈ મહણિયા ધંધે લગાડી દે હે.